આ ગુજરાત છે સાહેબ, અહીંયા દરેક જીવનું જતન થાય છે. પશુઓના સ્વાસ્થ્ય માટે છેક એમના આંગણે આખે આખું દવાખાનું જાય છે. ખસીકરણથી રસીકરણ સહિત વિવિધ રોગોની વિનામૂલ્યે સારવાર થાય છે. પૂરતી સાર સંભાળ લઈને એમના દરેક દર્દની યોગ્ય દવા પણ થાય છે.
દર વર્ષે અમારા ગામની અંદર પશુ આરોગ્ય મેળો થાય છે. અમારા પશુઓની ઘર આંગણે વિનામૂલ્યે સારવાર થાય છે અને અમારા પશુઓની તબિયત સુધરતા તેમનું ઉત્પાદન અને કામ કરવાની ક્ષમતા વધે છે.
અને ખાલી એક બે ગામો કે એક બે દિવસોની આ વાત નથી. હજારો ગામો સુધી પશુઓને નિરોગી રાખવાની દર વર્ષે કવાયત થાય છે. કારણ કે જ્યારે વાત આરોગ્યની હોય ત્યારે દરેક જીવ માટે એક સમાન લાગણી રખાય છે. જીવ માત્રની કરે દરકાર, સંનિષ્ઠ ગુજરાત સરકાર.